બનાસકાંઠા જિલ્લામાં તાજેતરના ભારે વરસાદ અને પૂરથી સોયગામ થરાદ અને ભાવ તથા તાલુકાઓમાં સંભવિત રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ આરોગ્ય વિભાગ રાઉન્ડ ધ ક્લોક કામગીરીમાં જોડાઈને અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને આરોગ્ય વિષયક સેવાઓ તાત્કાલિક અને અસરકારક રીતે ઉપલબ્ધ કરાવી રહ્યું છે જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા ગ્રામ પંચાયત તાલુકા પંચાયત મામલદાર કચેરી સંબંધિત તમામ ખાતાકીય વિભાગો અને એનજીઓના સંકલનથી ગ્રામ્ય સ્તરે સર્વે કામગીરી હાથ ધરવામાં આવી છે સાથે સાથે પાણીનું ક્લોરિનેશન કરવામાં આવેલું છે તેમજ દવાઓને ગોળીઓનું વિનામૂલ્યે વિતરણ શરૂ કરવામાં આવ્યું છે થરાદ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર સબ સેન્ટર ચારડા અને વાવ તાલુકાના આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર માલસણ ખાતે આરોગ્ય વિષયક સેવાઓ શરૂ કરી દેવાઈ છે થરાદ તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર એચ વી જયપાલે આરોગ્ય વિષયક સેવાઓ અંગે માહિતી આપી આરોગ્ય વિભાગ અન્ય વિભાગો અને સરપંચ તલાટી સાથે સંકલન રહીને ખડેપગે સેવા માટે જણાવ્યું હતું આરોગ્ય તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ પગે કાર્યરત રહીને ગ્રામજનોના આરોગ્યની સુરક્ષા સુનિશ્ચિત કરી રહ્યા છે હાલમાં પડેલા વરસાદ સંદર્ભે તમામ અને કચેરીઓ તાલુકા પંચાયત અને મામલદાર સાહેબની કચેરી રેવન્યુ કચેરી સાથે અને વિભાગો સાથે સંકલનમાં રહી આપણા તમામ તેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો ત્ર્યાસી પેટા પંચ્યાસી પેટા આરોગ્ય કેન્દ્રો બે રેફરલ હોસ્પિટલો અને એક સબ ડિસ્ટ્રિક હોસ્પિટલમાં આરોગ્યની તમામ સેવાઓ આપવામાં આવી રહેલી છે તમામ ગામો ગામોનું આરોગ્ય ટીમો દ્વારા મેલ હેલ્થવર્કર ફિમેલ હેલ્થવર્કર સીએચ આશાબહેનો દ્વારા મુલાકાત લઈ ડસ્ટિંગની કામગીરી કરેલ છે ગોળીનું વિતરણ ગોળીનું વિતરણ કરેલ છે નાની મોટી તકલીફોનું સારવાર આપેલ છે હાલના તબક્કે કોઈ તકલીફ જેવું જણાયેલ નથી આરોગ્ય વિભાગ ચોવીસ કલાક ખડે પગે રહી અને આરોગ્યની સેવાઓ આપશે ગામ લોકોના અને પદાધિકારીઓ જે તે ગામના સરપંચ તલાટીના સહયોગથી અને અન્ય એનજીઓના સહયોગથી આરોગ્યની તમામ સેવાઓ સુવિધા પણ આપવામાં આવશે